કહું લે, આપણે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું હો.
હા,
આપણે શેની સ્ટોરી લાવી હો વીડિયો બનાવવા? આપણે અમારા જોડે એક સ્ટોરી હ, તું આને મારતો હોય એવી લાવી હ,
બહુ તો એવી લાવીએ,
એટલે કે તમે લડતા હોય એવી. હા, ત્યારે ચાલુ કરી તો આપણે આગળ
તો એવી લાવીએ તમે. બાવીસ લાખ તો ઉભા રહો.
એટલે આવી જાય કમ્પ્લીટ ને બે બાજુ હકલી. તો તાન પેલા તમે બેન કેવું કરવાનું ખબર હે? તમે બેન ભટકાવાનું એટલે આમ એક જણો તો અહીં આવતો હોય, તું આ સાઈડમાં રહીને લે. જો તમે બેન શું કરવાનું, તને તું માં હોમે આય આય પેલા હું ભટકાવાનું, પછી તમે કે એક પછી કે આને બાગશે બરાબર ને? તમે એવું ચિંતા છે ને, ઉભા રહો, કેમેરો ફેરવી દો. બરાબર, તમે આ બાજુ ના આવો, આ બાજુ સારું આવશે, એ બાજુ જતા રહો બે એટલે રે એટલે ઉભો રે ઉભો રે, વાત કહું લે હતા ઓમાં ને ધનુષિયા તારે ચેટલે રહેવાનું? આ બાજુ રહેવાનું, સાઈડમાં હું ઉભો, સાઈડમાં હું ત્યાં જોતા. ઓય ભલે તો ખરો, તારે ચો ચાલુ હજુ ચાલુ જ કરવા દે. તમે બી થોડા થોડા કેમેરામાં દેખાવ ને રહેજો.
આ કરો તારે જલ્દી છું.
હારે બાજુ આવતો રે જો, એક બે ત્રણ સ્ટાર્ટ.
અલે ઓય, આ તા ભટકાન ના. અલે ડાયરેક્ટર, વિડિયો બંધ કર ના.
શું થયું?
આ રહ્યો તો ભટકાવે હમણાં.
એટલે ઓને બધા તને આવડતું નહીં, હું તને શીખવાડું. ભલે તું ઘડીક સાઈડમાં જતો રે. જો આમ ભટકાવાનું નહીં, તમને આવડતું નહીં. હા, આમ થઈને આમ બે બે આમ આમ આઈ તો આમ ભટકાવાનું. ભાઈ કે ભાઈ તમારે કે હું હતું ચમ ભટકાનો લે, ચમ ભટકાનો, ભાઈ ત્યાં થાપો મેળવાની બરાબર ને? આઈ જા તું હવે, હું સ્ટાર્ટ કર બરાબર. બે બાજુ સ્ટાર્ટ.
હું ઓલે ચમ ભટકનો ચમ ભટકનો ચમ ભટકનો.
એ તું હાથ પેલું કેમ જાય એટલે કઈ
એટલે એવું ના તું ક્યાં અમે વિડિયો બગડશે ભાઈ બુડા, તું એ હાચુકલું નહીં.
એટલે
એટલે કટ બગાડી અમારે તું અમારે કટ બગાડ,
આ ચાલ. એ નહીં, તેવું નથી કીધું.
કટ નહીં બગાડવાનું કીધું નહીં તને? કેટલી ફેર શીખવાડ્યું? હવે તને કહું લે, એટલે મારું મગજ જાય. એટલે તને તારે એટલે પડવા નહીં ને આજે બુડા.
હારી હારી.
તાર ભટકાવાનું, પછી ઓમ કરી ઓમ ભટકાવાનું, તમે બેન પડવાનું નહીં સમજે, એવું કરજે. પછી તારે થાપ મેલો ને એટલે આમ થાપ મેલવાની, પેલા બહુ થાપ ના મેલતો, તઈને જ મેલજો, એટલે અંદર આમાં ગોઠવજી પાછા બરાબર.
લે ઈંડા હારા છે. લે લે લે, આવું કરો તમે? લે ભાઈ, લે ભાગો.
લે આખો કટ આખો કટ બગાડ્યો યાર.
અમે અમે શૂટિંગ કરીએ કોઈ.
લે લે મને તો વાલો થઈ જવાના આવે હમણાં. ಐકન એક તો તો કશું ખબર ના હોય ને
લે, શું કરો? એવું કહેવાનું તું કંકોડા વ્યાની હે.
એવું કે
અમે કંકોરા વેની હે.
લે, ઈંડામ તો કંકોડા દેખાય, ખબર નહીં પડતી તને?
તો તાવ કરવા તંગ કયો હો?
શું શું કરો તમે?
અમે શૂટિંગ કરતા હતા.
મારે આવું હેડો તા.
હા, તે આઈ જાઓ.
અને એ આ કાકા તો તૈયાર થઈ ગયા હવે લાગે આપણા વિડીયો ઉપર છે બરાબર ના.
હો.
તમારે આવું પણ તમને તમારે તમને ગીત ગાતે આવડે છે ને, તો તમે ગીત ગાઈ ના ખાઈ બે બાકતા બાકે એવું નહીં ઉતારો, ગીત ગાઓ ને એવું રાખે બરોબર.
હમ હમ
ઉભા રહેજો, કહું હોય કે લોકેશન ગીત ગાવા માટે આપણે તો આગળ જઈએ.
હેડો તા.
આ શું લોકેશન રહેશે? લે ચંપુ
સારું જનતા.
સારું જ છે.
કાકા કોને રોલ કરજો તમે, એટલે કે આમ સારું આવે.
હમ ના, નહીં કરું માં તો.
ચમ
હું તો શેઠા પર કરું છું.
ચંપુ કાકા તો અમે તમને ત્યાંના મને રાખીએ.
હા, હેડો તા, ફોન ફોન કરું.
હા હા યાદ તમારું લુગડા બગડશે, તમારું ડોશી તમને ખોટા મારે એટલે આપણે ઉતાર. તમે બે એના બાજુમાં જો આવી જાઓ, તમારે એક્ટિંગ કરવાની. ઉપર જો, એક બે ત્રણ સ્ટાર્ટ.
કુદરત તારા કટારે કોટ સુપરી,
એ ચંપુ કાકા તમને ખબર પડે આવું ગવા? હજુ તો સારું વાત જ કરી હે, કોક સારું કહો સારું. પછી ગબ્બી જેવું મોઢું કરીને ઉભા રહેશે. ઉભા રહેજો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
મા તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે, મા તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે, વર્તા હતા મંડળામાં એ પૂરા કર્યા છે, મા તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે.
ઉભા રે ઉભા રે લે હવે જબરી આ તો હું કટ પાડ દે હેડો, તો હું એડિટિંગમાં કટ પાડ દે. એ ચંપુ કાકા તો તારે ભાઈબંધી ભાઈબંધી નહીં કરવાની. એક દાડો ફોની કરશો, એક દાડો મારી ભાઈબંધી કરશો. હવે કહું આજનો વિડીયો કેવું રૂમ રે?
સારું.
હું તો
જોવો છો
બીજે જવું આપણે વિડીયો ઉતારવા ને હવે ચિકન એવું કરીએ.
નકા પરેકાનું બનાવો.
ફરે કાનો આજ ગુણ તું લાવ્યો પૈસા કેજે,
હા, દસ રૂપિયા લાવ્યો.
એ તો હવે કાલ લઈને આવજે પાહો.
હાર.
પણ ગલ્લે તાર જવું પડશે કાલ. તો એમ કરીએ અત્યારે ખોટા ખેતર વાર આવી જાય, આપણે જતા રહીએ.
હા.
હા, નકા આપણે ધોઈ નાખશે અમે.
હા સાચી હેડો.